કેમ છે મિત્રો, મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. અત્યારમાં વિક્રમ બાપુ આવી ગયા છે, ફૂલ પરલીન ફૂલ પરલીન આવી ગયા
ગુડ મોર્નિંગ મિત્રો.
ગુડ મોર્નિંગ.
છે.
અત્યારે અટાણે શું કહેવાય?
તો હોય જ ને ભાઈ, ગુડ મોર્નિંગ એ ગુડ મોર્નિંગ જ
ગુડ ઓલું શું કહેવાય? ગુડ આફ્ટરનૂન કહેવાય.
એ બપોર પછી હોય
કહેવાય. એ તમને
એવું હોય?
ભયા.
ભાઈ ના ખબર હોય યાર, તમે ના બોલતા હોય તો ઇંગ્લિશ ખબર ના
ખબર નથી ભાઈ.
બે સોપડી
હોય.
તો ગુડ ઇવનિંગ,
વધુ ભણી ગયો હોત તો આજે કાંઈ
હા
evening,
ના હોત.
હા હા, કઈ વાંધો નહીં.
ગુડ ઇવનિંગ કહેવાય ભાઈ, ગુડ ઇવનિંગ.
હાલો તો હવે ગિરિરાજ અમે સવાર સવાર પૂગી ગયા. જય શ્રી કૃષ્ણ. બરાબર બોર્ડ નામી છે, જલારામ આવે છે ફૂલ પલળતા
જલારામ આવે છે છત્રી લઈને.
ભાણાભાઈ લાડવા ખાધા ઘીવાળા તાજા
પલળતા, બરાબર પલળતા પલળતા આવે. નાસ્તો બાસ્તો કરી લીધો સવાર સવારમાં હે ને. અનિલભાઈ ઉપર આજ બિલ ફાટવાનું હતું પણ બચી ગયા હે.
જો ને ભાઈ, આપણે મોરો બનાવ્યો,
હા, મોરો બનાવ્યો, જરાક જોઈ લેજો. જરાક આમ ઓછું કરો ને આમ બધું ભાઈ, આમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ બનાવ્યો મોરો.
હા એમ, ઓકે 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 ઓકે. વાહ વાહ, પોલીસ કટ લાગે હું તમારે છે.
આપણે પોલીસ જ છે ભાઈ,
વાહ વાહ, કઈ વાંધો નહીં. હાલો તો હવે સવાર સવારમાં કઈ કામ ધંધો કર નહીં ભાઈ.
ગુજરાત પોલીસ.
બરાબર.
કામ ધંધો કઈ નહીં ભાઈ, ડાબી લીધા પૌવા ને ગાંઠિયા ને આ ને હું હજી આવ્યો ને બધું ખાઈ લીધું.
આ ભાઈને તો કઈ છે નહીં અત્યારે. આ ભાઈને તો શું હોય, મોરો બનાવવાનો ધંધો છે આમ ડાયટિંગ માટે.
ડાયટિંગ માટે અહીં ભાઈ આપણે શરીર ઘટાડો.
અને ખાઈ લીધું કિલો પૌવા ખાઈ લીધા, ડાયટિંગ માટે કીએ બોલ હાલી નહીં.
કઈ ભાઈ તો રહેવા દે. તો ભાઈ અત્યારે સાંજના કેટલા, સાત આઠ વાગી ગયા, સાત આઠ વાગી ગયા હે. તો દીપકભાઈ અત્યારે પાણીના બોટલા લઈને આ ગાડીમાં નાખે છે ક્રેટામાં. એનું કારણ શું ભાઈ ખબર તમને?
આ નકટા માણસો જાય છે મને મૂકીને, એકલાને મૂકીને જાય એકલાને. હા હા,
આપણે ભાઈ જાય છે ચોટીલા, ચોટીલાથી પછી ત્યાં મામા હાલીને જાય છે, તો ત્યાંથી પછી એના ભેગા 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 આપે જવાનું છે દ્વારકા.
ચોટીલાથી દ્વારકાનો સંઘ નીકળે હો ભાઈ, અમારા અનિલભાઈ ને વિરલભાઈ.
જો તમે ભાઈ મહેનત બહુ કરે છોકરા, પાણી નાખે ને ઓલું નાખે.
હા,
આ ભાઈ અમારે એકલા રહી જાય ભાઈ, હવે રડતો નહીં ભાઈ, હિલા રાખે હો.
કઈ વાંધો નહીં. દુનિયામાં ભાઈ એકલા સારા ભાઈ.
તો આજનો બ્લોગ તો ભાઈ થોડુંક બધું આ સમાન ને આ તેને હારવામાં હતા, એટલે હવે પાછું વળી
અધૂરો થોડોક રહી ગયો પણ થોડોક એટલો જોઈને હલવી લે.
ના ના ભાઈ કાલનું પાછું થોડુંક બધું મિક્સ કરી દઈ ને,
હા, કાલનું એમ તો દેખાડજો અનિલભાઈ, રસ્તાનું બતાવશે બધું.
તો જોતા રહેજો ભાઈ, થોડોક સપોર્ટ કરતા રહેજો, થોડોક સબસ્ક્રાઈબ કરતા રહેજો, થોડીક લાઈક કરતા રહેજો.
આ ધીરા બહુ પડી ગયા હોય કે ધીરા બહુ પડી ગયા બધા. શું સબસ્ક્રાઈબ ને કરાવવામાં
આજનો ઓલા કાલનો ભાઈ વ્લોગ જોયો ને તમે, ઓલો ઇન્જેક્શન દીધો ખટારાને, મજા આવી, જોજો તમે.
ભાઈ પર ચાલુ આમ તો ના થાય,
ખટારામાં ઇન્જેક્શન આપ્યું આમ ભાઈ. તો
ના થાય ને ચાવી વગર.
શું કેવું ભાઈ તમને, કેવું લાગે? હા મજા આવી તમને ભાઈ?
મજા આવી,
શું કહેવા માંગો?
મજા આવી. બસ જો હવે અમારા પ્રતાપભાઈ પૂગી ગયા હે ચોટીલા.
વાળ હરખા કરી લ્યો તમે ભાઈ, પેલા વાળ ભાઈ હરખા કરી લ્યો.
વાત તો હાલે ભાઈ, ખબર જ છે બધાને મોઢામાં કાંઈ હે નહીં,
શું ખબર છે ગબી જેવું મોઢું હોય ખબર હે ભાઈ બધું?
ગમે જેવું મોઢું થઈ ગયું. આ ઓલો જીતુ હે ને અમારા ઓફિસની બાજુમાં વાળંદ, પહેલી વાર વાળ કપાવ્યા, કેવો કરી નાખ્યો.
હા તો જો આ ભાઈને કાચ ધોવામાં રાખી લીધો ભાઈ, અમે કાચ ધોઈ જવું.
એક નંબર હે, એક નંબર ભાઈ, એક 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 નંબર કાપ્યા, એક નંબર.
આ ભાઈને ભાઈ અમે કાચ ધોવામાં રાખી લીધો જો.
હા એટલે કરે ભાઈ, નાના માણસ થઈ ભાઈ, અમે મજૂરી મજૂરીના થઈ જાય એટલે હાલે ભાઈ, અમારે નાના માણસ થઈ, અમે મજૂરીના થઈ જાય એટલે હાલે.
આને અમે એમાં જ રાખ્યો કાચ ધોવામાં. હે ભાઈ, તો ભાઈ બે ત્રણ દી તમે જરાક, બે ત્રણ દી નહીં પણ આઠ દસ દી વ્લોગ મારા આવશે, નાના આવશે ને અલગ અલગ આવશે, પણ ભાઈ
હા, થોડુંક હલવી લેજો.
થોડુંક વલસાડનું આવશે ને થોડુંક આમ રાજકોટ, જામનગર, ખંભાળિયા, દ્વારકાનું આવશે.
વલસાડમાં નવીન થાય તો એનું આવશે. બાકી તમને દ્વારકા હાલીને જવું હોય કાયમનું બતાવશું ભાઈ.
તો ગાડી રેડી થાય છે ભાઈ, અને મામા આવે છે, નગામાં આવે છે, ને આ ભાઈ બધી સાફ સફાઈ કરે છે. વાહલા કાચે સાફ કરે ભાઈ, વાહે દેખાવું જોઈએ કમ્પ્લેટ.
તો બધું કમ્પ્લીટ, તો કમ્પ્લીટ ભાઈ, આપણી ગાડીમાં કઈ ઘટતું ના જોઈએ.
દ્વારકાધીશનો ફોટો છે જવું ભાઈ, એ તો ચોખ્ખું જ રાખવાનું ભાઈ, દ્વારકાધીશનો ફોટો. તો ચાલો ભાઈ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે ભાઈ, નવો બન્યો એ. ટક ટક ટકારા મારે હો ભાઈ, જરાય ઠરકા જરાય ઠરકા ના લાગે, ગોલીની જેમ ગાડી જાય હો ભાઈ. જાઓ તમે એક્સપ્રેસ હાઈવે દિલ્હી મુંબઈ, મસ્તીનો બની ગયો ભાઈ, મજા જ આવ્યા રાખે આમાં. જોવું તમે એક્સપ્રેસ હાઈવે જો. તો ભાઈ અત્યારે રાતના વાગી ગયા છે ચાર, અને આપણે ભાઈ પાણીની બોટલ અને ચા પાણી પી લીધા ભાઈ. હવે ચોટીલા રહ્યું છે ભાઈ, ખાલી કેટલું ખબર, સિત્તેર એંસી કિલોમીટર રહ્યું છે ચોટીલા. અને હવે નીકળવું છે. આ ભાઈ ઓલો લીએ છે વિમલ ને હોટલ રાજા ધીરાજ. જોયું હતું ને ભાઈ એક્સપ્રેસ હાઈવે કેમ હતો? બાકી કઈ ના ઘટો ભાઈ, એકસો વીસ ને એકસો ત્રીસ દોઢસોની સ્પીડે ગાડી આવે એક્સપ્રેસમાં. એક્સપ્રેસ જેવી મોજ નથી ભાઈ, હાંકવાની મજા જ આવ્યા રાખે. શું કેવું વિરલભાઈ, એક્સપ્રેસમાં કેમ મજા આવે? એક્સપ્રેસમાં કેવી મજા આવી?
એક્સપ્રેસમાં કાંઈ ઘટે નહીં, આરામથી પગ ઉપર લઈ ક્રૂઝ કંટ્રોલ રાખી વયું જ જવાનું, બ્રેક મારવાનું આવે જ નહીં.
વાહ વાહ. ચાલો ભાઈ, તો આપણે સવારે ચોટીલા મળીએ આપણે. તો ભાઈ અત્યારે આપણે પહોંચી આવ્યા છે ચોટીલા હોટલમાં. શું કેવું ભાઈ? આમલિયા, હા એ પડકારો કરવાનો, પડકારો કોઈ દી મોરો નહીં રાખવાનો. કામ મામા? હા ચાલો ભાઈ, તો હવે આપણે જવાનું છે ચામુંડ માતાજીના મંદિરે દર્શન કરવા.
ચાલો ત્યાં જઈએ આપણે. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છે ચામુંડ માતાજીના મંદિરે ચોટીલા.
ચોટીલા.
શું કે અંબલિયા ભાઈ?
બસ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ.
હાલો તો પ્રતાપભાઈ વસરા છે, પ્રતાપભાઈ વસરા છે, અનિલભાઈ વરુ છે,
અહીંયા નગામાં આવેલા આવે છે. અનિલભાઈ,
ચાલતા આવે છે.
આ અમારા મામા ઈ એક હાલીને જાય છે ભાઈ દ્વારકા. રેકોર્ડ રેકોર્ડ તોડ્યો.
રેકોર્ડ તોડ નાખ્યો ભાઈ.
સખત. કેટલા દીમાં મામા?
આજ નવમો દિવસ હો ભાઈ.
વાહ ભાઈ, નવ નવ દિવસમાં ભાઈ અહીંયા પહોંચી આવ્યા. અમારા મામા આપડવા નથી દેતા. હા
મામા અપાડવાના છે.
મામા, જય દ્વારકા. જય દ્વારકા. જો ભાઈ આવી ગયું આપણે માતાજીનું મંદિર. હે
કાકા કે મારા વિના બ્લોગ બનાવી દીધો.
માતાજીની દયાથી ત્યાં પૂજા છે.
બોલો હવે બોલો.
જય મા ચામુંડા.
જય મા ચામુંડા. ભાવિક ભક્તો બધા જઈ રહ્યા છે.
ધનોરીનો આયો, રંજિયા ખડીનો એકો.
હંજિયાખડીનો એકો
જેઠવા ગુણનો આગળ તો બોલે કો.
મંદિર ભાઈ આપણે પહોંચી આવ્યા છે માતાજીના. જોવું તમે દર્શન કરી લ્યો બધા. હજી આપણે ઉપર જઈને દર્શન કરાવવાના છે ભાઈ. મસ્ત ભાઈ,
આનું બ્લોગ પૂરું થઈ ગયું.
ખાલી ઉતરવાનું.
બસ.
એ રેડી રેડી, એમાં ઘટે જ નહીં.
તો ભાઈ માતાજીના દર્શન આપણે કરી લીધા છે. શ્રીફળને વધારી આવ્યા. હવે અહીંયા માતાજીના અહીંયા ફોટા પાડ લઈ થોડાક આપણે. તો ભાઈ
ક્યાં બોલતી પબ્લિક?
જોઈએ ને ભાઈ, પડકારો કેમ હે ભાઈનો?
જ નહીં ભાઈ કઈ.
તો ભાઈ આપણે દર્શન કરી લીધા માતાજીના, શ્રીફળ વધારી લીધા, ફોટા પાડી લીધા આ આંબલિયાભાઈના એપલના ફોનમાં, કારણ કે આપણા ફોનમાં ભાઈ એવા ફોટા ના આવે ને લેવા જોઈએ એવા.
ઓહો, તો યાર
તો ચાલો ભાઈ હવે ધીરે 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 નીચે ઉતરી જાય આપણે, કારણ કે ચડવામાં બહુ અમને કષ્ટ પડ્યો,
મોં ભર થઈ રહ્યા.
બહુ થઈ ગયા ભાઈ, કારણ કે આપણું વ્યસન નડે ને ભાઈ માવાનું. તો ચાલો ભાઈ હવે નીચે ઉતરી જાય અમે. ચાલુ વિડીયામાં તો હું આમાં પગથિયા બહુ ઓલા કઈ આમાં હેઠે વયા જાય, મોબાઈલ અહીંયા રહી જાય.
દેખા માટી જોઈને નીચે પડ્યો.
હા, એટલે આમાં ભાઈ ધ્યાન રાખવું પડે. ચાલો આપણે જાય નીચે. ભાઈ અત્યારે આપણે ચામુંડ માતાજીના દર્શન કરીને રનિંગ પકડી લીધી છે મામા સ્પીડના ફૂલ. આમ જો તમે, આપણે આપણી નથી રાખતા ભાઈ.
લીવરો લીવર.
પ્રતાપ મામા તો અહીંથી નહીં સ્પીડમાં જાય ભાઈ. આપણું કામ નથી ભાઈ એટલું હાલવું, પણ તોય આપણે ધીરે ધીરે હાલ્યા જાય. તો અહીંયા ફોર વ્હીલ આવે, જય દ્વારકાધીશ. અહીંયા ફોર વ્હીલ આવે છે ભાઈ, હાલ્યા જાય ભાઈ. અને આનો ભાઈ હવે પાછો વળી થોડુંક હાલી લઈ. ચાલો ભાઈ, તો આજનું એટલું, પાછો વળી બીજો ભાગ લઈને આવીએ આપણે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ચાલો.